ધારી તાલુકાના ચલાલા ગાયત્રી ધામ ખાતે કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, જેમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં આ યાત્રા ફરી રહી છે. ત્યારે ગોપાલગ્રામ, સરભંડા સહિત વિસ્તારોમાં ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે, જેમાં વ્યસન મુક્તિ પણ કરવામાં આવી રહી છે. તેમજ વિશ્વના 82 દેશોમાં આ જ્યોતિ કળશ યાત્રા ફરી રહી છે, જેમાં ગાયત્રી ધામ ખાતે આવતા ઢોલ, નગારા અને શરણાઈઓ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું.
ગાયત્રી મંત્રનો પ્રચાર પ્રસાર વિશ્વમાં ખૂબ છે. સાથે સાથે પરમ વંદનીય ગુરુમાતાનો 100 વર્ષ પૂરા થાય છે, ગુરુદેવની સાધનાના 100 વર્ષ પૂરા થાય છે અને અખંડ દીપ જે છે એને પણ 100 વર્ષ પૂરા થાય છે. જે અંતર્ગત જ્યોતિ કળશ રથ લઈ અને ગુજરાત નહીં, ભારતના બધા પ્રાંતોમાં અને વિદેશના ઘણા બધા દેશોમાં પણ જ્યોતિ કળશ રથ ગઈ ગઈ સાલથી 24ની ચોથા મહિનાથી એ શરૂ થયેલો છે. આજે આ સૌરાષ્ટ્રની અંદર 14/4થી શરૂ કરવામાં આવ્યો અને ઘરે ઘરે, ગામે ગામે જઈ પરમ પૂજ્ય ગુરુદેવનો એક સારો સંદેશ, લોકોએ કેવી રીતે સારી રીતે જીવવું, કેવી રીતે એમને રહેવું અથવા શું કરવું એ વિશેનો સંદેશ આપવામાં આવે છે. નશામુક્તિ અભિયાન અંતર્ગત સંભાળવા એમને સમજાવવામાં આવે છે કે આપ નશાથી દૂર રહો, નશો ખૂબ ખરાબ છે, નશો નરકની ખાણ છે એ.